તો દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે નવું વર્ષ ખુશી નહીં પરંતુ આફત લઈને આવ્યું છે. ડાંગરના ખેતી કરતા ખેડૂતો માટે જાણે મુસીબતનો પહાડ તૂટી પડ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેડૂતો હવે રોડ પર પાક સૂકવવા મજબૂર બન્યા છે. કમોસમી વરસાદમાં ડાંગરનો પાક તો પલળી જ ગયો છે અને ખેડૂતોના સપના પણ ભીંજાઈ ગયા છે. જુઓ Surat જિલ્લાના ખેડૂતોની આ દયનીય પરિસ્થિતિ આ રિપોર્ટમાં.
દક્ષિણ ગુજરાતમાં નવું વર્ષ ખેડૂત માટે દુઃખની શરૂઆત લઈને આવ્યું છે. તૈયાર ડાંગરનો પાક કમોસમી વરસાદમાં પલળી ગયો છે. ખેતરો પાણીથી તરબોળ થતા ખેડૂતોને પાક કાપીને રોડ, મેદાન અને ખાલી જગ્યાઓ પર સૂકવવાનો વારો આવ્યો છે. પરંતુ ભીનું વાતાવરણ હોવાના કારણે પાક કાળો પડી ગયો છે અને હવે ભાવ સારા મળશે તેમ લાગતું નથી. કેટલાક ખેડૂતો તો આંખોમાં આંસુ લઈને કહી રહ્યા છે કે વર્ષભરની મહેનત પાણીમાં વહેતી જોઈને મન તૂટી ગયું છે.
અમારે આ વર્ષે એટલો બધો વરસાદ આવતો છે કે લોકો રોડ પર આવી ગયેલા છે એમ કીધું ચાલે. ગઈકાલે જે એટલો વરસાદ આવ્યો, બધાનું ડાંગર પીલાઈ ગયેલું છે. તો એ ખેડૂતને એટલું બધું નુકસાન છે કે ન પૂછો વાત. તો સરકાર કંઈક સહાય આપે એવી સરકાર પાસે અભિલેખ રાખીએ છીએ અમે.
Surat જિલ્લાના ઓલપાડ, બારડોલી, કડોદરા અને આસપાસના વિસ્તારોમાં સૌથી વધુ નુકસાન ડાંગરના પાકને થયું છે. ખેતર, રોડ, રસ્તા પાણીથી ભરાઈ જતા પાક બચાવવો મુશ્કેલ બન્યો છે. ખેડૂતો પાસે કોઈ વિકલ્પ નથી. કરે તો કરે શું, જાય તો ક્યાં જાય એવી હાલત થઈ ગઈ છે.
આ ગામના 80% ખેડૂત ડાંગરનો પાક બનાવે છે, જે સતત 2-3 વર્ષથી એવો વરસાદ પડે છે કે પાક નિષ્ફળ જાય છે. તો સરકાર તરફથી અમને ગયા વર્ષે, એના આગલા વર્ષે પણ આવી રીતના નુકસાન થયું હતું, એનું કોઈ વળતર હજુ મળ્યું નથી. ને આ વર્ષે બી અમે આશા રાખીએ છીએ એવી કે અમને વળતર મળે સરકાર તરફથી, તો સરકાર અમારું કંઈ વિચારે ને અમને કોઈ સહાય પેકેજ આપે એવી અમે આશા રાખીએ છીએ.
ખેડૂતોએ આશા રાખી હતી કે નવું વર્ષ સારા ભાવ અને સારા પાકનું વર્ષ બનશે, પરંતુ પહેલા જ દિવસે આફત વરસી પડી.
અને હજી ડાંગર ઊભું છે. હવે એમાંય હવામાન ખાતાની આગાહી છે કે વરસાદ પુષ્કળ પ્રમાણમાં આવે એમ છે, તો અમારે શું કરવું? ગયા વર્ષે ઉનાળામાં ડાંગર કાઢતી વખતે ફૂલ વરસાદ પડ્યો હતો, બહુ નુકસાન થઈ ગયેલું, પણ ત્યારે પણ અમને સહાય મળી નથી. તો સરકારને અમારે એવી ઈચ્છા છે કે આ વખતે અમને સહાય મળે અને ખેડૂતોને કંઈક રાહત મળે એવી ઈચ્છા છે. તો સરકાર આ ઈચ્છા પૂરી કરે અમારી.
વરસાદના કારણે અમને ઘણું નુકસાન થયું છે. તો અમારી રજૂઆત છે કે સરકાર અમારી તરફ જોઈ. 80% પાક અમારો ડાંગરનો જ હોય છે અને એની લીધે નુકસાન એટલું થયું છે. હવે શું કરીએ? ખેડૂત હંમેશા હંમેશા ને હંમેશા માટે એ લાચાર જ હોય છે કુદરતની સામે અને સરકાર સામે પણ એ લાચાર જ હોય છે. વધારે કહેતો નથી, અમને કંઈક રિફંડ મળે એવી અમે આશા રાખીએ.
હવામાન વિભાગ કહે છે કે હવે વરસાદ ધીરો પડશે, પરંતુ ખેડૂતોને થયેલું નુકસાન ભરપાઈ કરી શકાશે નહીં. મહેનતના દાણા ભીંજાઈ ગયા છે. હવે ખેડૂતો માત્ર આશા રાખી રહ્યા છે કે સરકાર સહાયરૂપ બનશે અને આ દુઃખના વાદળોમાંથી આશાનું કિરણ ફૂટશે. Sandeep Vasava, Zee Media, Surat.